નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, 2025ની શરૂઆત થઈ ગઈ છે અને જો તમે રોકાણ માટે સારા શેરની શોધમાં હોવ તો આજે આપણે એક, બે નહીં, 10 નહીં, પરંતુ 25 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં મોટા મોટા એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે અને 2025ની અંદર તમને બ્લોકબસ્ટર કમાણી કરાવી શકે છે. તો આ કયા 25 શેર છે અને બ્રોકરેજ હાઉસે અને એક્સપર્ટે આ શેર ઉપર શું અભિપ્રાય આપ્યો છે તેમનો, એના વિશે માહિતી જોઈએ અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે 2025માં સારી કમાણી કરવા માંગતા હો તો સારા શેરમાં પણ તમારે રોકાણ કરવું પડશે, જેથી આ શેરો વિશેની તમને માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ, આપણે વર્ષ 2025માં પ્રવેશી ચૂક્યા છે. મોટાભાગના માર્કેટ એક્સપર્ટ માને છે કે નવા વર્ષમાં ભારતની તેની ગ્રોથ સ્પીડ જાળવી રાખશે અને ગ્લોબલ ઇકોનોમીમાં ઉતાર ચઢાવ વચ્ચે સ્થિરતાનું પ્રતીક બનશે. એક્સિસ સિક્યોરિટીઝના તાજેતરના અહેવાલ મુજબ આગામી ત્રિમાસિક ગાળામાં ગ્રોથની સંભાવનાઓ સુધરી રહી હોવાનું જણાય છે. FY 25થી FY 26 વધુ સારું રહેવાની ધારણા છે, જેને ફિક્સ ટેલવિન્ડ્સ, પ્રાઇવેટ કેપેક્સમાં સુધારો અને વ્યાજ દરોમાં કપાત બાદ ક્રેડિટની સ્થિતિમાં સુધારાથી સમર્થન મળશે. ત્યારે એનાલિસ્ટ દ્વારા સૂચવેલા 25 શેરો વિશે જાણીએ છીએ 2025માં મજબૂત વળતર આપી શકે છે. સૌથી પહેલો શેર છે મિત્રો ડીએલએફ. રેલિગેર બ્રોકિંગે શેરને 1050 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેની વર્તમાન કિંમત કરતા 25% વધારો હોવાનો અંદાજ છે. બ્રોકરેજે કહ્યું કે ડીએલએફ પાસે FY 25 માટે 41,000 કરોડની સેલ્સ પાઇપલાઇન છે અને મીડિયમ ટર્મમાં 63,500 કરોડના વેચાણની સંભાવના છે. રેસિડેન્શિયલ સેગમેન્ટમાં ડિમાન્ડ સપ્લાય કરતા વધુ છે, જે કંપનીના ગ્રોથને વેગ આપશે. એટલે કે ડીએલએફના શેરમાં રેલિગેર બ્રોકિંગે ખરીદીની સલાહ આપી છે 1050ના ટાર્ગેટ સાથે. પછી મિત્રો, શેર છે KNR કન્સ્ટ્રક્શનનો. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ સ્ટોક માટે 3,390 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ તેની વર્તમાન કિંમત કરતા લગભગ 24%નો વધારો હોવાનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપની પાસે 5606 કરોડ રૂપિયાની ઓર્ડર બુક છે. એનએચએઆઈના 600 થી 1800 કરોડ રૂપિયાના 80-85 ટેન્ડર્સમાં ભાગ લેવાનું પ્લાનિંગ પણ કરી રહી છે KNR construction. પછી મિત્રો, શેર છે સંવર્ધન મધરસનનું. રેલિગેર બ્રોકિંગે આ શેરમાં 195 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ તેની વર્તમાન કિંમત કરતા લગભગ 24% વધારો હોવાનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીની 88 બિલિયન ડોલરની ઓર્ડર બુક અને ઈવી સેક્ટરમાં 64% યોગદાન તેને મજબૂત સ્થિતિમાં મૂકે છે મધરસન, સંવર્ધન મધરસનની. પછી મિત્રો, શેર છે ઝોમેટોનો. સ્ટોક બોક્સે આ શેરમાં 325 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેની વર્તમાન કિંમત લગભગ 19% સુધી વધારો થઈ શકે છે. બ્રોકરેજે જણાવ્યું કે ઝોમેટો તેના હાઇપર ક્યુબ અને બ્લિંકિટ પ્લેટફોર્મ સાથે ડિજિટલ ઇકોનોમી આગળ વધી રહ્યું છે. પછી મિત્રો, રામકો સિમેન્ટમાં આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે 1180 રૂપિયાનો ટાર્ગેટ આપે છે. તેની વર્તમાન કિંમત કરતા લગભગ 22% વધારે છે. બ્રોકરેજને છે કે તેના મુખ્ય ડ્રાઈવરો દક્ષિણ ભારત અને તેની મજબૂત હાજરી અને ઓપરેશનલ કામગીરીમાં સુધારો છે. પછી મિત્રો, શેર છે ભારતી એરટેલનો. એક્સિસ સિક્યોરિટી છે 1800 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપી છે, જે તેના હાલના ભાવથી લગભગ 18% તેજીનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું કે સાઉથ ઇન્ડિયામાં મજબૂત હાજરી અને ઓપરેશનલ પરફોર્મન્સમાં સુધારો તેના મુખ્ય ડ્રાઈવર્સ છે. પછી મિત્રો, શેર છે અમારા રાજા એનર્જી એન્ડ મોબિલિટી. રેલિગર બ્રોકિંગે તેને 1440 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને તેના હાલના ભાવથી લગભગ 21%નું અનુમાન છે. બ્રોકરેજે જણાવ્યું કે ઈવી બેટરીને ગીગા સેલ પ્લાન્ટ દ્વારા ગ્રોથના અવસરો મળશે કંપનીને. પછી મિત્રો, શેર છે પિરામલ ફાર્માનો. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ શેરને 320 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે, જે તેના હાલના ભાવથી લગભગ 26% તેજીનું અનુમાન છે. બ્રોકરેજે જણાવ્યું કે સીઆરડીએમઓ અને ચીન રીબેલેન્સિંગ સાથે ગ્રોથના મજબૂત સંકેતો છે. પછી મિત્રો, શેર છે JSW infrastructure. જેએમ ફાઇનાન્શિયલે 375 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે શેરમાં અને તે હાલના ભાવથી 21% તેજીનું અનુમાન છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીનો કેપેક્સ પ્લાન 400 એમટીપીએની કેપેસિટી સુધી પહોંચવાનું લક્ષ્ય ધરાવે છે. આ ગ્રોથ માટે ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક ગ્રોથના અવસર શોધી રહી છે કંપની. પછી મિત્રો, શેર છે ઇન્ડિયન હોટલ્સનો. સ્ટોક બોક્સે આ શેરમાં 930 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, જે હાલના ભાવથી 17% તેજીનું અનુમાન દર્શાવે છે. બ્રોકરેજે જણાવ્યું કે ક્વીન અને એએમ સ્ટેસની સાથે લીઝર ટ્રાવેલ માર્કેટમાં એન્ટ્રી કરી છે, જે તેના ગ્રોથને બૂસ્ટ કરી શકે છે. ઇન્ડિયન હોટેલ્સ કંપની સ્ટોક બોક્સને 930 રૂપિયાના ટાર્ગેટથી ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, શેર છે સિપ્લાનો. એક્સિસ સિક્યોરિટી છે 1735 રૂપિયાનો ટાર્ગેટ આપ્યું છે, 17% તેજીનું અનુમાન લગાવે છે. બ્રોકરેજે જણાવ્યું કે એફવાય ક્વાર્ટર 4 FY25માં વેચાણ સુધારો થવાની આશા છે. આ સાથે જ ભારતમાં 1000 નવા મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એકત્ર કરવાની કુલ સેલ્સ ટીમ 8700 થઈ જશે, જે ભવિષ્યમાં આવકમાં વધારો કરશે સિપ્લાના શેરમાં. પછી મિત્રો, શેર છે Ethos. એક્સિસ સિક્યોરિટીએ આ સ્ટોકને 3750 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે, જે હાલ તેના ભાવથી લગભગ 20% તેજીનું અનુમાન દર્શાવે છે. બ્રોકરેજે જણાવ્યું હતું કે પ્રીમિયમ અને લક્ઝરી વોચ સેગમેન્ટમાં મજબૂત માંગ, સીપીઓ સેગમેન્ટમાં પ્રવેશ અને ઉચ્ચ માર્જિન એક્ઝિક્યુટિવ બ્રાન્ડ્સનો વધતો હિસ્સો કંપનીના ગ્રોથને વેગ આપશે. પછી મિત્રો, શેર છે હીરો મોટોકોર્પનું. સ્ટોક બોક્સે આ શેરમાં 5717 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. વર્તમાન કિંમત કરતા લગભગ 18% તેજી આવી શકે છે. બ્રોકરેજને અંદાજ છે કે રૂરલ અને સેમી અર્બન માંગમાં સુધારો અને આગામી ઈ સ્કૂટર લોન્ચ કંપનીને ગ્રોથની નવી ઊંચાઈએ લઈ જશે. હીરો મોટોકોર્પ પ્રીમિયમ અને પરંપરાગત બંને સેગમેન્ટમાં મજબૂત પકડ જાળવી રહ્યું છે. પછી મિત્રો, શેર છે એક્સિસ બેંકનો. જેએમ ફાઇનાન્શિયલે આ શેરને 1425 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. તેની વર્તમાન કિંમત કરતા લગભગ 22.5%નો વધારો છે.
બ્રોકરેજે જણાવ્યું કે 2025માં Q2 પ્રદર્શન અને ઓપરેટિંગ ખર્ચમાં ઘટાડો થવાના કારણે બેંકની સ્થિતિમાં વધુ સુધારો થઈ શકે છે. FY26 ઈ સુધીમાં ROE 1.72% અને ROE 16.1% સુધી પહોંચવાનો અંદાજ છે. પછી મિત્રો, શેર છે મારુતિ સુઝુકીનો. જેએમ ફાઇનાન્શિયલે આ સ્ટોક માટે 15,250 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તેની વર્તમાન કિંમત લગભગ 34.4%નો વધારો હોવાનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું હતું કે કંપની 2025માં back to back SUV launch કરીને B2 સેગમેન્ટમાં 26% માર્કેટ શેર સાથે તેની સ્થિતિ મજબૂત કરી છે. મારુતિની ટેકનોલોજી એગ્નોસ્ટિક સ્ટ્રેટેજિક અને ઇલેક્ટ્રિફિકેશનની ધીમી પ્રગતિથી બચવામાં મદદ કરે છે. પછી મિત્રો, શેર છે જી એન્ટરટેનમેન્ટનો. જેએમ ફાઇનાન્શિયલે 200 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે અને લગભગ વર્તમાન ભાવ કરતા 40.8%ની તેજી આવી શકે છે. બ્રોકરેજે જણાવ્યું કે જી સોની મર્જરની નિષ્ફળતા બાદ કંપનીએ પ્રોફિટેબલ ગ્રોથ પર ફોકસ કર્યું. FY26 સુધીમાં અંદાજિત 18થી 20% ઇબિટ માર્જિન અને 8થી 10% CAGR નું અનુમાન છે. પછી મિત્રો, શેર છે હેવલ્સનું. જેએમ ફાઇનાન્શિયલે આ શેરને 2031 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને તેની વર્તમાન કિંમત કરતા લગભગ 18% સુધીની તેજી આવવાનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું હતું કે તહેવારોમાં વેચાણ, રિયલ એસ્ટેટ રિકવરી અને મૂડી ખર્ચ ગ્રાહકોની માંગમાં વધારો કરે છે. પીએલઆઈ સ્કીમ અને નિકાસની નવી તકો કંપનીની મધ્યમ અને લાંબા ગાળા માટે ફાયદો કરશે. પછી મિત્રો, શેર છે મેટ્રોપોલિસનો. જેએમ ફાઇનાન્શિયલે આ શેર માટે 2500 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે તેની વર્તમાન કિંમત કરતા લગભગ 14% વધારે છે. બ્રોકરેજે જણાવ્યું હતું કે સ્પર્ધામાં ઘટાડો, માર્જિન વિસ્તરણ અને ઇનઓર્ગેનિક ગ્રોથના કારણે કંપનીનું ભવિષ્ય સકારાત્મક દેખાય છે. FY24 થી 27 ઈ દરમિયાન EPS CAGR 30% રહેવાનો અંદાજ છે. પછી મિત્રો, શેર છે ગ્લોબલ હેલ્થનો. જેએમ ફાઇનાન્શિયલે આ શેરને 1440 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ તેની વર્તમાન કિંમત કરતા લગભગ 23%નો વધારો દર્શાવે છે. બ્રોકરેજ કહે છે, મેદાંતાના આગામી મોટા પ્રોજેક્ટ નોઈડા, દિલ્હી, મુંબઈ અને પિથાપુર કંપનીના વિકાસ મહત્વની ભૂમિકા ભજવશે. પછી મિત્રો, શેર છે BHEL નો. જેએમ ફાઇનાન્શિયલે શેર માટે 371 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેની વર્તમાન કિંમત કરતા લગભગ 49%નો વધારો થઈ શકે છે. બ્રોકરેજનું કહેવું છે કે FY24 થી 9600 મેગાવોટના ઓર્ડર મળ્યા છે. FY23માં પણ 1320 મેગાવોટથી વધુ છે. ઘણું નાણાકીય વર્ષ 2025માં 10,400 મેગાવોટના ઓર્ડર પહેલેથી જ પ્રાપ્ત થઈ ચૂક્યા છે. પછી મિત્રો, શેર છે kpit ટેકનોલોજીસનું. જેએમ ફાઇનાન્શિયલે શેર માટે 2040 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, જે તેની વર્તમાન કિંમત કરતા લગભગ 33% વધારે છે. બ્રોકરેજ કહે છે કે ઓટોમોટિવ એમ્બેડ સોફ્ટવેર સ્પેસ અને મજબૂત ક્લાયન્ટ નેટવર્ક કુશળતાની kpit FY27 ઈ દરમિયાન 17% આવક CAGR અને 22% EPS CAGR હાંસિલ કરી શકે છે. પછી મિત્રો, શેર છે લાર્સન એન્ડ ટુબ્રો એટલે કે L&T નો. એસએમસી સિક્યોરિટીએ આ સ્ટોકને 4270 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. વર્તમાન કિંમત કરતા 17% તેજી આવી શકે છે. બ્રોકરેજ કહે છે, FY25 ક્વાર્ટર 2 FY25માં 80,045 કરોડના ઓર્ડર મળ્યા કંપનીની. ગ્રીન એનર્જી, ડેટા સેન્ટર અને ડિજિટલ પ્લેટફોર્મ્સમાં નવા રોકાણો સાથે કંપનીનો ડિજિટલ અને સ્ટેબિલિટીનો પોર્ટફોલિયો મજબૂત થઈ રહ્યો છે. પછી મિત્રો, શેર છે નિપ્પોન એએમસી નો. એસએમસી સિક્યોરિટીઝે સ્ટોકને 800 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેની વર્તમાન કિંમત કરતા લગભગ 9% વધારો હોવાનો અંદાજ છે. બ્રોકરેજ કહે છે કે સ્મોલ અને મિડ કેપ રેલીથી ફાયદો થતા કંપનીનો SIP market share quarter 4 FY22માં FY24માં 6%થી વધી FY25માં 12.6% થયો છે. છેલ્લા 2 વર્ષ 12 મહિનામાં ઇક્વિટી એયુએમમાં 67% વધ્યો છે. પછી મિત્રો, શેર છે આહલુવાલિયા કોન્ટ્રાક્ટનું. જેએમ ફાઇનાન્શિયલે આ શેરને 1315 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેની વર્તમાન કિંમત કરતા લગભગ 23% વધારો હોવાનો અંદાજ છે. બ્રોકરેજનું કહેવું છે કે 16,200 કરોડનો મજબૂત ઓર્ડર બેકલોગ અને વધુ સારા પ્રોજેક્ટ મિક્સના કારણે FY24-27 ઈ દરમિયાન 30% EPS CAGR અને FY25-27 ઈ દરમિયાન 43% વધવાની શક્યતા છે. પછી મિત્રો, શેર છે એસજેવીએનનું. એસએમસી સિક્યોરિટીઝે સ્ટોક માટે 134 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આ વર્તમાન કિંમત કરતા 22% વધારે હોવાનો અંદાજ છે. બ્રોકરેજ કહે છે કંપનીના રિન્યુએબલ એનર્જી પોર્ટફોલિયો ઝડપથી વધી રહ્યો છે, જેમાં FY25થી 24-25માં 1800 મેગાવોટ ક્ષમતા ઉમેરવાનું પ્લાનિંગ છે. Ministry of New and Renewable Energy દ્વારા કંપનીને રિન્યુએબલ એનર્જી ઇમ્પ્લિમેન્ટની એજન્સી તરીકે માન્યતા આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 25 એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અલગ અલગ એક્સપર્ટ દ્વારા ખરીદીની સલાહ આપી છે, ટાર્ગેટ પણ સૂચવ્યો છે અને 2025ની અંદર તમને બમ્પર કમાણી કરાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.